નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. આજે છે ને ભાઈ, તમારી માટે એકદમ નવું જ આર્ટિકલ લઈને આવ્યા છીએ, જેમાં 7 થી 8 કલર ઓપ્શન રહેવાના છે. આખી કલમકારી ટાઈપની ડિઝાઇન, ચીકુ કલર તમને કોમન મળી જવાનો છે. અંદરની પ્રિન્ટ તમે જો, એકદમ યુનિક 3D ની પ્રિન્ટ રહેવાની છે. આખો પીસ તમને ઝૂમ કરીને અને એક પીસ આખો ઓપન કરીને બતાવવાના છીએ. વિડીયોને સ્કીપ નહીં કરશો, કેમ કે આવો જ નવું કલેક્શન રોજે કુમુદ સાડી તમારી માટે પહેલા લઈને આવે છે. આનો પલ્લુ તમે જુઓ, એકદમ શાનદાર રહેવાનો છે ભાઈ. નાની ઉંમરની બહેનો પહેરી શકે ને નાના મોટા પ્રસંગમાં, એ ટાઈપનું આખું કલેક્શન. અને રેટની વાત કરું તો એકદમ રિઝનેબલ રેટમાં ભાઈ, નફા સાથે નફરતની વાત કરી રહ્યો છું ભાઈ. આમ તમે જો, એકદમ યુનિક કોન્સેપ્ટ અને રેટ માત્ર ને માત્ર 1000ની રેન્જમાં free of shipping all India આપી દેવાના છે. હા ભાઈ, ઘરે બેઠા તમે સાડી મેળવી શકો છો, એ પણ ફ્રીમાં. તો આજે જ ઓર્ડર બુક કરી દેજો. ડિસ્પ્લે ઉપર અમારો નંબર આપેલો છે. આમ તમે જો, એકદમ યુનિક કોન્સેપ્ટ રહેવાનો છે અને બધા જ કલર એટલા જ યુનિક રહેવાના છે. બ્લાઉઝ પીસની વાત કરીએ ને તો આમ જો તમે, એકદમ ઝીણી બુટ્ટીનું બ્લાઉઝ રહેવાનું છે. બારીકીથી તમને બતાવી દઈએ. એની બોર્ડર જે સ્લીવની રહેવાની છે ને, એ ભાઈ મોટી બ્રોડ બોર્ડર રહેવાની છે અને બેકમાં નાની બોર્ડર મળી જવાની છે. કલર ઓપ્શન એટલા જ બધા સુંદર રહેવાના છે. બધા જ કલર તમને વન બાય વન બતાવી દઈએ. આમાંથી કોઈ કલર તમને ગમતો હોય તો ભાઈ, એનો સ્ક્રીનશોટ અવશ્ય અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી આપજો. આ તમે જો, ઓફ વ્હાઇટ સાથે આખો બાટલી કલર કોમ્બિનેશન રહેવાનું છે. એક આવશે ઓફ વ્હાઇટ સાથે મરૂન. ભાઈ, આમાંથી કોઈ કલર ગમે છે ને તો સ્ક્રીનશોટ પહેલા લેવાનું ભૂલતા નહીં અને તમારી મિત્રોને શેર કરી દેજો ભાઈ, જેમને દેવા લેવા માટે લો બજેટમાં 1000 સુધીની રેન્જમાં બેસ્ટ મટીરિયલ અને બેસ્ટ વસ્તુ લેવી છે ને, તો કુમુદ સાડીની આઈડીને વિઝિટ કરો અથવા લક્ષ્મણનગર શેરી નંબર 12માં આપણી શોપ આવેલી છે, નાના વરાછા, કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ. તો એકવાર શોપની અવશ્ય રૂબરૂ વિઝિટ કરી લ્યો, કેમ કે અહીંયા તમને 600થી શરૂ કરીને 6000 સુધીનું વેડિંગ કલેક્શન મળી જવાનું છે. અને આવું જ નવું કલેક્શન જોવા માટે બન્યા રહેજો અમારી નેક્સ્ટ વિડીયોમાં. આવજો.